Rameshbhai chudasama. ગત રોજ રાતના પંચોતેરના આપણે અહીંયા ફાટકનીના અમારા કોળી સમાજના મેણસીભાઈ સોલંકીનો અંબુજાના ડમ્ફરે ટક્કર મારતા એનું મૃત્યુ પામેલ છે. અને મૃત્યુ પામ્યા પછી આ ઘણી ઘણા કોડીનારમાં ઘણા બનાવ એવા બન્યા છે કે પૂર ઝપટે ડમ્ફરોને બધી ટ્રકો બધી જે હાલે છે, કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. અમે રાતના પાછા આપણે આ ચોકડી ઉપર, બેડા ચોકડી ઉપર અમે રાતના ટ્રકો રોકાવ્યા. આખી રાત અમે અહીંયા રાત આખી રાત હતા, પણ કોઈ તંત્ર કે નહીં, કોઈ કંપનીવાળા કે કોઈ પણ પોલીસ ખાતું કોઈ પણ અહીંયા અમને પૂછવા કે કોઈ પણ વસ્તુ કરવા માટે આવ્યા નથી. અત્યારે જો આ આ વ્યક્તિ જે છે મેણસીભાઈ સોલંકી છે, એને કોઈ ન્યાય નહીં મળે તો અમે બોડી અત્યારે અહીંયા રોડ ઉપર લઈ આવી અને મેણસીભાઈ સોલંકીની બોડી લઈને અમે મૂકી દેવાના છે અને અમે જ્યાં લગી ન્યાય ન મળે ત્યાં લગી અહીંના અહીંયા જગ્યાના સ્થળો પર રહેવાના છે.
તમારી માંગ શું છે?
આ જે વ્યક્તિ જે છે મેણસીભાઈ સોલંકી છે, જે એક્સપાયર થઈ ગયા છે, એના પરિવારને લાભ મળે, એને એને કોઈ પણ વળતર મળે.
કારણ એ છે કે અમારે મેણસીભાઈ સોલંકીનું રાતના આકસ્મિક રીતે અંબુજાના ટ્રકોએ ભટકાવીને એનું એક્સિડન્ટ થયું, એનું મૃત્યુ પામ્યા છે. પણ તકલીફ તો એ છે અમને કે રાતના એટલા યુવાનો, પાંચસો જેટલા યુવાનો એક ઇકઠ્ઠા થયા છે, આ કંપની કે કોઈ અધિકારી હજી સુધી પૂછવા નથી આવ્યું. કંપનીને એવું લાગે છે કે આ લોકો આમનામ આના કેટલાની પહેલાંય ઝાઝા એક્સિડન્ટ થયેલા છે, પણ કંપનીએ કોઈને વળતર તો કોઈ વસ્તુ પૂછવાય નથી આવતી. પણ અમે આ વખતે કોઈ મૂકવાના મૂડમાંય નથી. કંપનીને જે જે રીતે કંપની આડે લડાઈ કરવી પડે એ લડાઈ કરવા અમે તૈયાર છે. ને આની ડેડ બોડી લાવીને હમણાં રોડના ચક્કાજામ કરવાના છે, હાઈવે પણ આખો બ્લોક કરવાના છે. અહીંયા કોડીનાર સિટીમાં કોઈ વાહન અમે આગળ જવા દેવાના નથી.
ખાસ તો તમારી માગણી શું છે? કારણ કે ટ્રકો સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
ટ્રકો સામે કાયદેસરની કાર્યવાહી માંગે છે. આની પહેલાં કાલે પણ એક્સિડન્ટ કોડીનારમાં થયું છે, એ તમારા મીડિયામાં આવ્યું હશે, એનું પણ કોઈ એક્શન નથી લેવાની. આ ટ્રકો ફૂલ ઝડપે હાલે છે ને આ કોના ઓલાથી હાલે છે એ કંઈ ખબર નથી પડતી. ટ્રકોવાળા કંઈ ધ્યાન નથી દેતા. ને રાતના પણ આ ટ્રક જે હતો એ ઊભો તો પોલીસના ચેક કરવામાં એમાં દારૂની બોટલો પણ મળેલી છે, એના વિડીયો શૂટિંગ પણ છે. પણ આ તંત્ર કોઈ જાગતું નથી, કોઈ પૂછતું નથી. તો હવે આમાં કંઈ નિર્ણય તો આવવો જોઈએ ને.
તમારી માગણી નહીં સંતોષાય તો શું કરશો?
નહીં સંતોષ, ડેડ બોડી અહીં નહીં રહેશે જ્યાં લગીન માંગણી નહીં સંતોષાય. તો આને આખા જિલ્લામાં કોળી સમાજના બધા લોકો છે, અન્ય સમાજના લોકો છે, બધાને પ્રોબ્લેમ છે, બધા રોડ ઉપર આવશે.